કોથળી વાળા તોરણ, મંદિરના તોરણ અને પૂજા થાળી. Hello everyone, welcome back to my YouTube channel. આજે આ વિડીયોમાં બે પૂજા થાળીના સેટ, આ ખાટલી વર્કના તોરણ, આ શ્રીનાથજીવાળા તોરણ, આ મંદિરના તોરણ અને આ કોથળીવાળા તોરણની ડિઝાઇન બતાવીશ. આ તોરણની ડિઝાઇનમાં ફૂલદાની, ઝાડ, ચકલી અને ઘરની ડિઝાઇન બનાવેલી છે. આ તોરણ ખાટલી વર્કથી બનાવેલું છે. એમાં આઠ જીરો સાઇઝના ઓરિજિનલ ડલ મોતીનો ઉપયોગ કરેલો છે. આવા એક સરખા અમે બે તોરણ બનાવેલા છે. આ એના ટોડલિયા. તોરણ અને ટોડલિયાની મજબૂતાઈ જળવાઈ રહે એ માટે એની પાછળ કાપડ અને પંચથી પોથવેલું છે. આવા મોતીવર્કના ઓર્ડર આપવા માટે મારો મોબાઈલ નંબર ચોર્યાસી સાઠ ચાલીસ સાડત્રીસ એકાવન છે, જેના પર વોટ્સઅપ કરીને સંપર્ક કરવાનો રહેશે. આપ સૌને આ મોતીવર્કનો વીડિયો પસંદ આવ્યો હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરો. હવે આપણે જોઈએ આ પૂજા થાળીનો સેટ. આ પૂજા થાળીના સેટમાં આવી રીતે મોરપીંછ બનાવેલી છે. આવી મોતીવર્કથી ત્રણ વાટકીઓ મઢેલી છે, જેમાં હાથી ગોટીની ડિઝાઇનનો સેટ બનાવેલો છે. એક આ ચમચીને મોતીવર્કથી મઢેલી છે. આ લાકડાની કંકાવટી ઉપર મોતીવર્ક કરેલું છે. આ તાંબાની લોટી છે આઠ નંબરની. આ પૂજા થાળીમાં વચ્ચે સાખીની ડિઝાઇન બનાવેલી છે, ફરતે મોતીવર્કની બોર્ડર છે અને બાર હાથી ગોટીની ડિઝાઇન બનાવેલી છે. આવા એક સરખા આ એક અને આ બે સેટ બનાવેલા છે. હવે આપણે જોઈશું મંદિર માટે જે તોરણ બનાવ્યું છે એમાં કુંભ અને સાખીની ડિઝાઇન બનાવેલી છે. આ તોરણની ડિઝાઇનમાં સાખીઓ અને કુંભ અને સાખીની ડિઝાઇન બનાવેલી છે, જેમાં અડધો કુંભ નીચે બનાવેલો છે પાંદડામાં. જેમાં આવું એક તોરણ, આ બીજું તોરણ. તોરણની મજબૂતાઈ જળવાઈ રહે એ માટે કાપડ અને પંચથી પોથવેલું છે. આ એના ટોડલિયા. હવે હું તમને એક નવા તોરણની ડિઝાઇન બતાવીશ. આ તોરણની ડિઝાઇનમાં શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી, સાખીઓ અને ગણેશજીની ડિઝાઇન બનાવેલી છે. એના સેમ ડિઝાઇનમાં ટોડલિયા. હવે આપણે જોઈએ કોથળીવાળા ગાય કાનાજી તોરણની ડિઝાઇન. આ તોરણની ડિઝાઇનમાં વચ્ચે ગણેશજી, બંને બાજુ મોર અને ઊભા ગાય કાનાજીની ડિઝાઇન બનાવેલી છે અને આવી રીતે કોથળીમાં મોરની ડિઝાઇન બનાવેલી છે અને વચ્ચે ગણેશજીની ડિઝાઇન બનાવેલી છે. આ તોરણની પાછળ કાપડ અને પંચથી પોથવેલું છે. એનું ફિનિશિંગ આપ વિડીયોમાં જોઈ શકો છો. આવા એક સરખા બે સેટ બનાવેલા છે.
અને આ એના ટોડલિયા છે, જેમાં મોર અને કૃષ્ણ ભગવાનની ડિઝાઇન બનાવેલી છે. Thank you for watching the video.